નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. વડોદરા શહેર તાંદલજા ખાતે આવેલા સંતોષનગરમાં મદ્રેસાએ ફૈઝે ગરીબ નવાઝના ચોગાનમાં મુસ્લિમ બાળકોનો વાર્ષિક જલસો રાખવામાં આવ્યો હતો. જલસો એટલે બાળકો મદ્રેસામાં જે આખું વર્ષ ભણે તેને મૌલાનાઓ દ્વારા લોકો સમક્ષ પરીક્ષા રૂપે રજૂ કરી પોતે જે ભણ્યા હોય તેની સક્ષમતા રજૂ કરે છે. ત્યાર પછી મૌલાના દ્વારા બાળકો તેમની સક્ષમતા પ્રમાણે માર્ક્સ આપવામાં આવી ઇનામ રૂપી ગિફ્ટ બાળકોને ઉત્સાહ વધારવામાં આવે છે. તાંદલજા સંતોષનગર ખાતે છેલ્લા સોળ સત્તર વર્ષથી આ જલસાનો પ્રોગ્રામ કરવામાં આવે છે. પ્રોગ્રામમાં મહિલાઓ, બાળકો, વડીલો, યુવાઓ મોટી સંખ્યામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન આપે છે. સંતોષનગર અશરફી મસ્જિદના ટ્રસ્ટીઓ, અશરફી ફ્રેન્ડ સર્કલના સહયોગથી આ વાર્ષિક જલસાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. આ વાર્ષિક જલસામાં નિયાઝ એટલે પ્રસાદ પણ રાખવામાં આવે છે. એક, બે, ત્રણ નંબર આવનાર બાળકોને, જલસામાં ભાગ લેનાર બાળકોને ઇનામ રૂપે ભેટ આપવામાં આવે છે. જલસામાં આવેલા દરેક મહેમાનોનું ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જલસામાં ખાસ મહેમાન તરીકે મૌલાના મુફ્તી અબ્બાસ અલી સાહેબ હાજર રહ્યા હતા. સાથે સૈયદ આબિદ અલી, સંતોષનગર મસ્જિદ મૌલાના મલેક ઇમરાન તથા નાયબ પેશ ઇમામ પટેલ મુબારક તથા મહિલા આલેમા દ્વારા બાળકોને ટ્રેન કરવામાં આવ્યા હતા અને જલસામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મહેમાન તરીકે આવેલા જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જલસા પ્રોગ્રામમાં સૈયદ ગુલામ હુસેન, હાજી મલેક રુસ્તમભાઈ, જિયાઉદ્દીન ઠાકોર ફૌજી, સૈયદ કામિલ બાપુ, સૈયદ અનવર અલી અને સંતોષ પ્રમુખ આબિદ મલેક કાલુભાઈ, ઇન્દ્રિશ ઘાંચી, આસિફ વોરા, રઝાક મુલતાની, ઝાકીર પઠાણ તથા અશરફી ફ્રેન્ડ સર્કલના યુવાનો હાજર રહી પ્રોગ્રામને કામયાબ બનાવ્યો હતો.
આ નંદ સોસાયટી પાસે આવેલ સંતોષનગરનો વિસ્તાર છે. અહીંયા અમારી અશરફી મસ્જિદ ટ્રસ્ટ જે છે એના દ્વારા સંચાલિત મદ્રસાએ ફૈઝે ગરીબ નવાજના બાળકોનો વાર્ષિક જે ઇનામ વિતરણ અને એ લોકોના પ્રોગ્રામનો જે વાર્ષિક પ્રોગ્રામો છે એ તે રાખવામાં આવેલ હતો.
અહીંયા મહેમાન તરીકે કોણ કોણ આવ્યું હતું?
મહેમાન તરીકે અહીંયા મુખ્ય વક્તા તરીકે અમારા ચિસ્તિયા મસ્જિદના ઇમામ સાહેબ મુફ્તી સાહેબ અબ્બાસ અલી સાહેબ આવ્યા હતા. અમારા જેપી રોડના પીઆઈ શ્રીમાન સગર સાહેબ બી પધાર્યા હતા અને જે અમારી આસપાસની દરેક મસ્જિદો છે તેના ટ્રસ્ટીઓ અને ઇમામ સાહેબોને અમે બોલાવેલ હતા. મોટી સંખ્યામાં એ લોકો હાજર રહ્યા હતા.
કેટલી સંખ્યામાં બાળકો આવે છે?
બાળકો અમારે એકસો ત્રીસ સંખ્યામાં છે, જેમાંથી સાહીઠ બાળકોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. હાજરી બધા જ બાળકોએ આપી હતી. બાળકો તેમજ તેમના વાલી, તેમના બધા જ જે મળવા હતા, બધાએ પ્રોગ્રામ બહુ સારી રીતે માણ્યો છે. ગુલામ હુસેન સૈયદ.